નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો બધા જ જાણી લ્યો, કારણ કે મિત્રો ડિસેમ્બર મહિનાનું અનાજનું વિતરણ ડિક્લેર કરી દેવામાં આવ્યું છે, એટલે કે માહિતી આપી દેવામાં આવી છે, જેમાં apl, bpl અને અંત્યોદય વગેરે જેવા રાશનિંગ કાર્ડ ધારકોને અલગ અલગ રાશન પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે ડિસેમ્બર મહિનામાં એટલે કે ડિસેમ્બર માસમાં કેટલું કેટલું અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે રેશનિંગ કાર્ડ ધારકોને. તો મિત્રો, આ મહિનામાં શું મળશે અનાજ, એમના વિશે સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક અમે આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ P H S, N F A S, A P L ration card ધારકોને ડિસેમ્બર માસમાં મળવાપાત્ર જથ્થા વિશે. તો મિત્રો, સૌપ્રથમ તો ચણા, કે જે આખા ચણા બે હજાર ચોવીસ ડિસેમ્બર મહિનાના બે હજાર ચોવીસ માટે ચણાની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે, એટલે કે વહેલા તે પહેલા ધોરણે પચાસ ટકા સુધીની ફાળવણી કરવામાં આવશે. જેમાં જથ્થાની વાત કરીએ કે કેટલા કિલોગ્રામ મળવાપાત્ર રહેશે, તો એક કિલો મળવાપાત્ર રહેશે અને તેમની ભરપાઈ આપને ત્રીસ રૂપિયા કરવાની રહેશે. તેમના પછી મિત્રો ઘઉંની વાત કરીએ તો જે તમને આઠ કિલો મળવાપાત્ર રહેશે અને તેમના તમારે એક પણ રૂપિયો ચૂકવવાનો રહેશે નહીં, એટલે કે વિનામૂલ્યે આપને મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, બાજરીની અવેજમાં તમને ઘઉં પ્રોવાઈડ કરવામાં આવશે. જો બાજરી નહીં હોય તો ઘઉં પ્રોવાઈડ કરવામાં આવશે, જે તમને ચાર કિલો મળવાપાત્ર રહેશે, એમના પણ તમારે એક પણ રૂપિયો ચૂકવવાનો રહેશે નહીં. તેમના પછી મિત્રો ફોર્ટિફાઈડ ચોખા કે જે તમને આઠ કિલો પ્રોવાઈડ કરવામાં આવશે, એમના પણ મિત્રો તમારે એક પણ રૂપિયો ચૂકવવાનો રહેશે નહીં. તો મિત્રો, ઘઉં અને ચોખા આપને વિનામૂલ્યે પ્રોવાઈડ કરવામાં આવશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે તુવેર દાળ, જે ડિસેમ્બર બે હજાર ચોવીસ માટે તુવેર દાળની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકાની ફાળવણી કરવામાં આવશે, જે ચણાની જેમ જ આમાં વહેલા તે પહેલા ધોરણે આપને પ્રોવાઈડ કરવામાં આવશે, જે એક કિલોગ્રામના મિત્રો આપને પચાસ રૂપિયા પ્રોવાઈડ કરવાના રહેશે, એટલે કે ચૂકવવાના રહેશે. તેમના પછી મિત્રો નમકની વાત કરીએ એટલે કે મીઠું, જે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મીઠાની સો ટકાની મુજબની ફાળવણી કરવામાં આવશે, જે એક કિલોના મિત્રો આપને એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો આ રહેલી છે P H S, N F S, A P L ration card ધારકોને ડિસેમ્બર માસ એટલે કે ડિસેમ્બર મહિનામાં મળવાપાત્ર જથ્થાની યાદી. હવે તેમના પછી મિત્રો વાત કરીએ એપીએલ રાશન કાર્ડ ધારકોને ડિસેમ્બર માસમાં મળવાપાત્ર જથ્થાની યાદી વિશે. તો મિત્રો આખા ચણા કે જે ડિસેમ્બર બે હજાર ચોવીસ માટે ચણાની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં એક કિલોગ્રામના મિત્રો આપને ત્રીસ રૂપિયાની ભરપાઈ કરવાની રહેશે. તેમના પછી મિત્રો ઘઉં જે તમને દસ કિલો પ્રોવાઈડ કરવામાં આવશે અને એમના તમારે જીરો રૂપિયા ભરપાઈ કરવાની રહેશે, એટલે કે વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો બાજરીની અવેજમાં તમને ઘઉં પ્રોવાઈડ કરવામાં આવશે, એટલે કે જો બાજરી નહીં હોય તો તમને ઘઉં પ્રોવાઈડ કરવામાં આવશે. કેટલાક પ્રોવાઈડ કરવામાં આવશે તો તમને પાંચ કિલો પ્રોવાઈડ કરવામાં આવશે. તો આમ કુલ મળીને મિત્રો તમને પંદર કિલો પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો હું તમને જે જથ્થો જણાવું છું મળવાપાત્ર જથ્થો, એ રાશન કાર્ડમાં પાંચ સભ્યોના નામ હોય એમની યાદીનું હું આપને જણાવું છું, તો એમની એક ખાસ નોંધ લેવી. તેમના પછી મિત્રો તુવેર દાળની વાત કરીએ તો ડિસેમ્બર બે હજાર ચોવીસ માટે તુવેર દાળની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં એક કિલોગ્રામના મિત્રો આપને પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યાર પછી ખાંડની વાત કરીએ તો ડિસેમ્બરમાં ખાંડની સો ટકા રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં તમને એક કિલો અને સાતસો ને પચાસ ગ્રામ જેટલી ખાંડ પ્રોવાઈડ કરવામાં આવશે, જેના તમારે બાવીસ રૂપિયાની ભરપાઈ કરવાની રહેશે. અને છેલ્લે મિત્રો ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક વિશે, તો મિત્રો ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મીઠાની સો ટકા સુધીની ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં એક કિલો તમને પ્રોવાઈડ કરવામાં આવશે અને તમારે તેમના એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો આ રહેલી છે એપીએલ રેશન કાર્ડ ધારકોને ડિસેમ્બર માસમાં મળવાપાત્ર જથ્થાની યાદી. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ અંત્યોદય એટલે કે એવાય રેશન કાર્ડ ધારકોને ડિસેમ્બર માસમાં મળવાપાત્ર જથ્થાની યાદી, એટલે કે કેટલો જથ્થો મળવાપાત્ર રહેશે. તો મિત્રો આખા ચણા કે જે ડિસેમ્બર બે હજાર ચોવીસ માટેની ચણાની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં તમારે એક કિલોગ્રામના ત્રીસ રૂપિયા ચૂકવવાના રહેશે. તેમજ અંત્યોદય ઘઉં જે તમને પંદર કિલો પ્રોવાઈડ કરવામાં આવશે એ પણ વિનામૂલ્યે. ત્યારબાદ મિત્રો બાજરીની અવેજમાં તમને અંત્યોદય ઘઉં પ્રોવાઈડ કરવામાં આવશે, જે તમને પાંચ કિલો મળવાપાત્ર રહેશે. તો મિત્રો આમ કુલ મળીને વીસ કિલો આપને પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો અંત્યોદય ફોર્ટિફાઈડ ચોખા કે જે તમને પંદર કિલો પ્રોવાઈડ કરવામાં આવશે એ પણ તમને વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ કે જે ડિસેમ્બર બે હજાર ચોવીસ માટે તુવેર દાળની ઉપલબ્ધિ મુજબ પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં તમારે એક કિલોગ્રામના પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ ખાંડની કે મિત્રો ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ખાંડની સો ટકા રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલી છે, જેમાં તમને એક કિલોના રૂપિયા પંદર ચૂકવવાના રહેશે. અને મિત્રો છેલ્લે કે ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે નમક જે બે હજાર ચોવીસમાં મીઠાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલી છે, જેના તમારે એક કિલોના એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો બસ આ રહેલી છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને રેશન કાર્ડમાં જે ડિસેમ્બર માસમાં મળવાપાત્ર જથ્થાની યાદી, તેમના પછી બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે ડિસેમ્બર મહિનામાં મળવાપાત્ર જથ્થાની યાદી, અને ત્રીજું કે જે P H S N F S A P L ration card ધારકોને ડિસેમ્બર માસમાં મળવાપાત્ર જથ્થાની યાદી. તો આ ત્રણે ત્રણ રેશનિંગ કાર્ડ ધારકોને જે અલગ અલગ જથ્થો મળવાપાત્ર રહેશે, પણ જેમાં તમારે ઘઉં અને ચોખા તમને વિનામૂલ્યે સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલા છે, તો એમને ખાસ નોંધ લેવી. અને મિત્રો મેં જે સ્ટોક જણાવ્યો છે તે રેશન કાર્ડમાં પાંચ સભ્યના નામ હોય એ પ્રમાણેનો મેં સ્ટોક જણાવેલો છે.